એટલે ગમલાથી બકરા ચે ચે સારવા જતો?
આ વાત જે વાત થઈ જતા રહેશે વાત.
તારું તો મગજ જ કોઈ હાથું જ નથી. બકરી તે 25,000ની બકરી ખોઈને આવ્યો છે એમાં. મારે શું કરવું કે આજ સારવા મેલ્યો એમાં.
એ તો વાત થઈ જશે ચક.
તારું મગજ જ ત્યાં ઠકાણે નહીં, તને તો દવાખાને હવે ગમે તે હાજર મેલ જેવો છે. હું હેડી કોઈ નહીં. અને મારે હવે શું કરવું કહો? ઓને બકરા સારવા મેલ્યો તો બકરો ખોઈને આવ્યો છે, ચી વાટે ગયો છે મને શી ખબર. હવે કોઈ વાટે કોઈ મળે તો હું પૂછું.
તમે હાજર હોય તો, હાજર હોય તો હું તો એક આવું છું તો.
તારું મગજ તારું નહીં, તને તો પરણાવશે ને તો મારે તો આ ના લોકો હોય તારી કેન ગતું તારું મગજ જ ઠાકણે નથી.
ગોદા તમે શું મન કેમ ગોદો?
15 બકરા હતા એમાં એક તો ખોઈને આવ્યો છે. 15,000ની બકરી મારે ખોઈને આવ્યો છે.
15 13 બકરા હતા તો પા કે બંધ કે બકરું ખોયું.
ચી ચી વાટે જતા, ચી વાટે તું સારવા જતા એમ કે?
ઓ ઊભી વાટ હતી છે, ઊભી વાટ.
ઊભી વાટે તો આમ સપન હોય. હવે મારે ચી વાટે જાવ?
ઊભી વાટે જાત.
ગમે કોક હોય તો મારે પૂછવું તો હું પગ મેડી કોઈ નહીં. અને મારે હવે ક્યાં જાવ ક્યાંથી, મારે ક્યાં ગોતવા હવે? કોઈના ક્ષેત્રમાં કોકને કોઈ મળે તો હું પૂછું.
ઊભી વાટ તે ક્યાં હતી?
એ ચી ઊભી વાટ છે? આ ક્ષેત્ર છે કોકનું?
ઓ ના, બહુ આમ આમ ઊભી વાત હતી કે એમ ઊભો થયો તો બહુ.
ગોડા ગોડા છોકરા લગ્ન આ કોકનો બોર આયો છે.
હા, બકરા પાસે.
ઓય બકરો તારો થાય. આ તો કહે છે કે ઓય બકરા મી પાય તો મારે હવે
યા, આ આ ઊભી વાત.
આ વાટ.
આ ઊભી વાત.
તો મારું બધું હવે આ વાઈટ તો મારે હવે તો સપન વાઈટ છે, મારે હવે શું કરવું?
વાહ છે બકરું.
એની માએ શિખર શું ખાઈને દડ્યો છે ને તે આયો તારનો મારે તો આમ કાળો કેર કરી મેલ્યો થશે.
બકરા દૂધ પીધું, પીધું બકરા દૂધ.
તો બકરાનું દૂધ પીધું છે ને તેમ જ આવો શોખ હતું. કદાચ ભેંસનું પીધું હોત ને તો સારું હોત. મારો ગતું જણ્યો તારનો એની માએ કોઈ વણ્યો જ નહીં આમ તો ગતું એ.
બકરાનું આ ઊભી વાત.
હવે આ વાટે મારે કોક હોય તો મારે પૂછું હું કોઈને તે ભાલે હોય તો.
એ આગળ ઘર કેટલા હતા? આ તો ખૂબ હતા.
તો હોય તો કોઈ ઘર નથી.
એ આ આગળ ઘર કેટલા ખૂબ હતા એ આગળ.
તું તો મારું લોહી સોપડા કરવા આવ્યો છે, મારું લોહી સોપડા કરવા. મારા રોયા તને તો આન કરતા કોઈ પથરો પસાડ્યો ને તારી માએ તો સારું હતું. તો તને તો બકરા લઈ આવે ને એ મારે માથે છે ખબરાય પીરું બધું કૂતર નાખ્યું તો સારું હતું તારે તો.
એ બકરા છે બકરા.
મારા રોયા તેમાં ગતું ગતું જણ્યો પણ કશું મને તો કોઈ મગજ નહીં.
ચા બોલે ભાઈ.
બધા બકરા આમ ખોઈ રહ્યા છે. આમ આમ આરી વાટ હાસી વાટ હતી આરી.
આ આ ઊભા વાત, આ ઊભા વાત છે. આ ઓછે આમ ઊભા વાત.
તારું શું શું અભાઈ એક જણો શું શું અભાઈ.
એ તો આભાર આ ઊભી વાત આ આ બોય બકરા આ ઊભા
એટલે કરે હનું રાખ દે ખોપડા દેવું મોટું મચક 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 પાડો.
ચાલે જો ચાલે એવું બકરા આપણે બકરું કૂદા.
એટલે સોનો મોનો રે. હવે મારે કોકને પૂછવું એ શું કરું? કોક પૈસે ઓલી વાત રાઈટ આમ ચેરા વાળા છે ને પૂછવું તું.
એ એ ભાઈ.
એ ભાઈ અહીંયા આવો તો, કામ છે થોડુંક, અહીંયા આવજો ભયા, મહેરબાની કરો. આવો, આવો. એ આવો.
ક્યાં છો?
આ બાર ગામના છે ભયા, કચ્છ બાજુના, ઝાપરના છે, ઝાપરના.
બોલો, બોલો, શું કામ પડ્યું તમારે?
એટલે ભયા, ઝાપરના છે ને આમી બકરા સારવા વાળા છે ભયા, ગરીબ માણસું. એટલે વેલો છોકરો બકરા લઈને આયો તો.
હા.
તો અમે એક બકરી ખોવાણી છે મારે.
બકરું, બકરું ભાઈ, બકરું.
તો મેલો મુનાળમાં એક સોનો મોનો રહેતું નહીં ભયા.
એટલે તમે આમ ચોના છો આમ?
રાપર બાજુના છે, રાપર બાજુના, કચ્છ બાજુના, રાપરના.
બકરો તમારે ખોરાણા છે એમ ને?
એક બકરું ખોયું ભયા, કાબરી બકરી છે, બકરી મારી બેટી ભલી છે, બોકડી ખરી મરી જાય રહ્યા છે, આમ બ્લોક નાસી રહ્યા છે.
અતે ભૂરું બકરા હારી તમે ના ખોરી ગયો?
આપણે આને મેલો તો આ ગોડાને.
ના, ના, બકરા હારી તમારે ખોરી જાવ તું.
આ ગોડો છે, મારા છોકરો લઈને જોતો આર્યો, તે ખોઈને આવ્યો બકરી, શું કરવાનું કહો ભયા?
એ તો
કોઈ વાંધો નહીં.
એનું મુખું શું રાખ જેવું કરતો?
બકરી
બોલ, બોલા કોણ હમણે મુનાળમાં મેલ્યું ધોલ હમણે. લાપા કરી હમણો. હવે
તમે ભાઈ
બકરી ખોરાણી છે ને?
એ ભયા. એ ભયા, હવારામાં બકરા સારવા નેહર્યો તો, બરાબર?
હા.
એટલે આ વાટ કે છે, બરાબર?
હા.
કે આ વાટે કે લઈને જો તો હવે અહીંથી બકરી ચે નોખી પડી છે ને, ભયા ચે કોઈને તમારા નંબર બમર હોય ને આજુબાજુ ક્ષેત્રવાળાનો કોઈને નંબર કોન્ટેક્ટ કરી આલો મને, ચે બકરી કોઈ બોજી હોય તો. બે બોકડી છે બેલાના.
એ તમારું નામ શું છે?
મારું નામ છે બંકોભાઈ.
હે બંકાભાઈ.
હા.
જો આમ તો મારે ખેતરે હું આ ચાંદનો લગભગ ઠેઠ સવારનો છું, બરાબર?
હવે?
આ તે બકરો ઓય તો મેં તે દેખ્યા નથી.
હા.
અને ઓય તે પગ પણ નહીં તમારા બકરાના, બરાબર?
હા. હા.
અને જે ઓલો રસ્તો છે, ઈ અમારા ભૈયાનો જ છે, બરાબર?
હા.
પણ ઓય તે બકરાનો અવાજ એ છો નથી.
હવારના છો તમે?
હું હવારનો છું ઓય.
તો આ તો કે આ વાટે લઈને આવ્યો છો કે હું બકરા હું આ લઈને આવ્યો તો?
આ ઊભી વાટે બહુ વાટ લઈને આવ્યો.
હવે ચી ઊભી વાટ છે ભયા, મારે ચેક ગોતી ઊભી વાટ તમે કહેજો.
તમારા છોકરાનું નામ શું છે?
ઓનું નામ મગનો છે.
એટલે તમારા છોકરાનું મગજ ઓછું લાગે મગનાને.
મગજ તો પૈણાબોય નથી હવે મારે ગતું અને. આ શું પૈણાવું? અને બકરા ખોઈને આવે અને કદાચ પૈણાવું તો બૈરું છે ખોઈને આવે આર્યું.
હા, એમ કહું છું ને તારો.
મારે મારે ભાઈ, હા, બહુ દુઃખ છે.
અત્યારે ભૂલ્યું જો.
અને આ છોકરો મારે એકાએક ગોડો છે, મારે શું કરવું અને હું શું કરવું હવે? કે મારે
હવે કશું વાંધો નહીં બંકુભાઈ, તમે આ તમારો છોકરો છે ને, રસ્તો ભૂલી ગયો છે, બીજા રસ્તે ગયેલો છે.
હા. એમ ભાઈ, હવે કેટલી વાટ્યું આવે હોય?
હું ચાર વાટ્યું આવે.
ચાર વાટ્યું આવે એમ?
ઓવે.
તમે ચી વાટે જોશે કોઈ ખબર નથી.
તમે લઈ ગયા બકરું બા?
એટલે હું તમારું બકરું શું કેમ લઈ જાઉં? હું તો મારા ખેતરે હતો.
બાચા
માણામાં છોડીને એક્ઝામ આલે છે તું.
એનું રાખ જેવું શું શું લેતો અને માચાક માચાક પડા ખાતા આવડતો નહીં, માચાક માચાક મોઢું આખું બંધ નહીં કરતો ભયા.
આ વેલા હતા ને, આ બકરો આ છોડી ગયા છે, આ છોડી ગયા છે.
એ ભાઈ, સમજીને બોલ. આ તો હું તો મારા શેતડે છું.
તમે દરબાર?
ઓય, ઠાકોર છું, ઠાકોર.
ઠાકોર, ઠાકોર. એમ ભયા, મને કોઈ હવે તમે આટલામાંથી સંપર્ક કરી આલો, મારા બકરું મારા બકરી મરી જાય છે ભયા.
હવે તમારે એક રસ્તો છે.
હે, હું હડી નહીં કહેતો ગુડમ, હું આટલે તો હું નેઠ આવ્યો છું.
તમે પડી ને? હે?
અમે અમે જો છો કોઢા જાય તમારે છે
ઈશો પાડી લો. સોનો મોનો, સોનો મોનો રે, સોનો મોનો.
વચમાં ક્યાં ઈ વાત કરવાની આવે છે?
પૈડા છે નથી પડ્યા ભયા, પૈ તો શું ગોડા જેવું છે? તમે એને કોઈ એનું ના ઉભળશો પાછું.
હા, બહુ છે.
ભયા, હંભળો, હું તમને બહુ છે, બહુ છે, બહુ છે.
હા બહુ.
સોનો મોનો રે કન લપા કર્યા વગર.
મારે બધું હાથનું તમારા છોકરાને મગજ લાગતું નથી હો.
ભયા, તમારું નામ?
મારું નામ રમતુજી.
રમતુજી ભયા, તમારો મહેરબાની કરો.
ના ના ના, એમાં
તો તમને તો ખબર નહીં ને એમને?
ના બંકા બાહો, મને ગતું ખબર નથી. હું તો મારા છેતડે હતો હવારના, બરોબર.
આ વ્હાઈટ માથે જતા એમ?
આ રસ્તા ઉપર જ.
તો હવે ભયા કોઈ મોરી મળશે બીજું કોઈ?
મારી એક ભાઈ છે.
હા, રહેશે મોરી રહેશે એમ?
બૂમ પાડજો, સગનો ભાઈ નામ છે.
હવે હવે.
બરોબર.
હમ.
કદાચ વળી એને તે પાડ્યું હોય તમારા બકરોને તો વાવર કરશે.
હા. ભયા, તો હવે તાર છોકરો મારે ફૂટી ગયેલા છે.
તાર છોડી છે?
એટલે આ ભાઈ તું હકડી બોલ કે ને, મારે તો બધું છે.
થોડી મેં કીધું મુનાળમાં હમણે હમોરે લાગે.
સોરી છે.
લપા કર્યા વગરનો. ભયા, હવે મહેરબાની કર દો. હવે આમ માફ કર દો, સોરી બોરી કહે છે પણ આ માફ કર દો.
ના, બસ, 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 આઈ ગયો હવે, મગજ નથી એટલે તો કડાવે.
છોકરા હવે ઓલા ભાઈએ ના પાડી ને બકરો હવે તું ક્યાં જઈને વેચી આવ્યો છે? તને કોઈ ખબર જ?
આ વાત આવે.
આ કોક ભાઈ જાય એ ભાઈ અભલ્યો.
ઓ.
ભયા, વાત કો, તમે હોય ના છો?
હા.
ભયા, આ વાટ્યા છોકરો બકરા સારવા આવ્યો તો તમે આ વચ્ચે બકરું છે અમારે કઈ ભાલ્યું છે?
બકરાને ખબર રાખું મોય.
એટલે ભયા, પણ આ બકરું ખોઈ ગયો છે, વેલનો સારવા આવ્યો તો.
તા બહુ છે.
ચમ તારી વહુ તારે શું છે?
આમાં ઉભો રે કે મને પડશે. એ ભાઈ, ભાઈ,
હે? મારે શું છે? તારે શું છે?
ભાઈ, એ મહેરબાની કરી મારા ભાઈ હટદી. ભાઈ, બકરી કોઈ છે?
હા.
હું બકરા ગોતવા નહીં રહ્યા છે ને તમે ભાઈ આ એ થોડું મહેરબાની કરજો.
હું ગોતાવા આવું?
ના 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 ભાઈ, મહેરબાની કરો.
હે? ગોતાવા આવું?
ના.
આપણે બધા ગોતા.
ના, તમે દાદુ મહેરબાની કરજો. હટદી ભાઈ, બકરી કોઈ છે? અમે આયા છે બાપ બેટો, મને ઠીક નહીં રહેતું ભયા. એ ભયા.
બકરીના ઊંટના પગ છે.
એ ભયા, સોરી.
ઊંટ જો ઊંટ.
ઉભે ઊંટ જો છે ભયા, મેં તું હેડ દી લે, હેડ દી હોય તો હેડ દી.
મને લેતા તો કે?
ના ભયા, એ મહેરબાની કરો ભયા.
હું ગોતાવું.
ના ના.
બકરી મારે જોબે હશે, મારે જોબે.
ના ભયા, હું હેડી ખાતું હેડ દી. માર બકરી કોઈ છે ને અમારે બકરા ટેન્શનમાં છે ભયા, તું જા. જાતો હોય ભયા, માર ભાઈ છે તો.
હું ગોતાવું બકરી, ગોતા બકરી ગોતીને લાવો.
ના, તું જાતી. જા. ના લે, તું ભાઈ પાછો રે તો આ તું તો પણ એ ના દેવા શું થાય છે તો એ આ ગોળી ગોફણ બધું જાય હારી હારી આમ રે કે
તો આ
મને કહેતો તાર બાયલી છે એમ કહેતો હતો.
મારે એ ભયા.
બાયડી શું કહું?
બાડી એ ભયા, બાડી તારી બાડી એમ નહીં ભયા કીધું.
મારી બાયડી નું. હા.
તાર સોર છે.
એ
હા, શું કે શું કે છે?
થોડી થોડી હોય છે થોડી. ભાઈ ભાઈ, મહેરબાની કરો ભયા.
હમ.
ના, એ ભયા, એ તો પીએ ગોડો છે આ છોકરો તો જોવો મારો.
મારા બેટા બકરી ગોતવા નીકળ્યા છે ને બાયડીઓને છોડીઓનું પૂછી રાખશે આ તો બધે.
એ તું
હા વાય, હા વાય.
હેડ કર. ના ભાઈ, રહેજો ભાઈ, રહેજો તમે હો.
તમારો છોકરો છે?
એ છોકરો છે મારો, ગોડો છે, બકરી ખોઈ છે, હું અમને મારું એને કીધે.
અરે ગોડો હોય તો આવું બોલે?
ના, તમે હેડો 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 ભાઈ, હેડો.
હે? અલા, ગોડો નથી આવ્યો કે મારી બાયડી ઘડી છોડી, મારે તો બધું છે ઘરી.
હું તો ધાકો હું તો એ ભાઈ, રહેજો કે.
ઘડી ઘડી તાર નામ શું તાર?
મારું નામ ભયા બંકો, બંકો બા.
બંકો બા.
હા ભયા.
હે, બકરી જેવી હતી?
હા.
કાબરી હતી?
કાબરી બકરી હતી ભયા મારી હો.
મારું બેટું મારું.
ચમ તે પાળી હતી ભયા તમે?
બંકા બા,
હા.
લાકડી ના સોડો તો કહું એક વાત.
ની સોડ ભયા, મોય પર ગોમ ના છો.
હે, વાર્તા નહીં હો.
ના ના ના, નહીં, અમે કચ્છ બાજુ ના છો, રાપર ના.
બકરી વેચીને દારૂ, બકરી વેચીને દારૂ પી ગયો હું.
કાબરી બકરી હતી ભયા?
કાબરી કાબરી.
અરે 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 ભયા, ચે વેચી તમે?
એ તો મારું બેટું ખબર નહીં, એ તો શું વેચી તી.
શું છે? શું કહે છે?
બકરી ભૈયા વેચી મારી ચેટલા આલી ભયા? ખરી બોજી નહીં?
ના, ઘરે નહીં પહોંચી, ઘરે જ જોઈ નહીં.
કેટલા વેચી?
મારે તો 500 રૂપિયા માલી, મારું કામ થઈ ગયું આજે.
ભયા, એ ભયા, શું આમ કર, તમારા પગ ખોદું હું. અને મને બકરી હું તમને 500 રૂપિયા બીજા વાપરવા આલું.
હા, પણ બકરી તો હું ક્યાંથી લાવું હોય?
અને ભયા, મને બકરી પાછી લાવી આલો. ક્યાં વેચી ક્યાં ભયા તમે?
મારે મને ખબર નહીં, બકરી વેચીને દારૂ પીજો હું તો.
અરે ભયા, 500 રૂપિયા બકરી તે મારી વેચી મારી. મારી માતા પડાયેલું છે મેં.
હા,
અને મારી માતા ની છોડે ભયા હો બકરી મારી. આ ગોડે,
કાકા, આપણે માતા કરી બેસી હતી.
આ ગોડે મારી બકરી ખોઈ છે, મારે શું કરવું કહો?
મારા કન કશું નહીં, 500 રૂપિયાનો દારૂ પીધો, બકરી હારી ગોતાવા આવું હડો. ગોચી હાલો.
ભયા, તું બકરી વેચી મારી મારી ને આ ગોડે મારી બકરી ખોઈ નાખી છે, મારી બકરી ખોઈ નાખી, બકરી ના ખોઈ નાખી, મારે શું કરવું? મારી બકરી હવે.
હળો બંકા બા, આપણે ગોતવા હતા. હું હારી આવું, હળો ગોતા, લાકડી હાલો હા,
એ ભયા, તમે બકરી હું તમે કહેતા હોય તો હું તમને 500 રૂપિયા બીજા વાપરો આલું, મારી બકરી ભયા લાવી આલો.
એટલે હળો ગોતાવા, હું બકરી ગોતાવા આવું.
આ તો રોવે.
તું શેટો રહે છે
ના જોતી બાકી આપણે ના જોતી.
ગોડે બકરી મારી ખોઈ નાખી બકરી. આવા ને આવા અને બુઢણ ના અને બુઢણ કેટલા છે શીખે.
બાકી શું કહે આપણે?
અરે ભયા, હું હેડી કહેતો નહીં, મને શ્વાસ ચડી ગયો છે ભયા. અરે ભયા, તું એ બરાબર નો મળ્યો છે, મારી બકરી ભયા લાવી દે, હું તને હાથ જોડું.
તો માણસ હેડા એમ નથી.
હે
હું ગોતાવા આવું બકરી તમારી છે તે છે, મને ખબર નહીં ત્યાં દી.
મારી ભયા, હું તને 500 બીજા આલું, કહેતો હોય તો 2000 રૂપિયા આલું, મારી બકરી લાવી આલે. તું છે તે વેચી છે ભયા. હમ
મને કોઈ એ જ નહીં બીજા ચેડી, મને ખબર નથી લેતી કોઈ.
અરે રે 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 બાપલિયા રે, આ દારૂ
દાવ પીયો તમે દાવ.
ચાલો,
તારા કરતા દારૂ પીધેલા બે બે છે ભયા. મારો તો દશા પૂરે પૂરી છે, હું હેડી કુની.
તમે કહી દો ને, કહી દો.
અરે અરે બાપા રે ભયા, મેલજો તો મારી લાકડી હડતો મારે હવે
હા
હું બકરી ગોતાવા આવું ને.
મારી માતાને ભણાવું હું તમારે છો બા માતા પર રહેજો ભાઈ. હાડો. આ તો હા ભાઈ, મારે તો બે બે એક જેવા મળ્યા મન તો. એક તો હતો ને બીજો ભીડણો મને.
કાકા, કોલેજે બાલો.
અરે હેડ છોકરા હેડ. એ રે ભાઈ, હેડ રે આજે.
મને એમ કહેતો તાર બાયલી છે કે થોલી છે?
એ ભાઈ.
શું કોમ હતું તારે?
એ ગોડો છે ભાઈ, આ તું રે આજે પી ગયેલો ભાઈ છે આ. એ મારે તો બધા પીધેલા છે. કોઈ હોય તો એ ભાઈ આવો, કોઈ હોય તો પીધેલા, એ પીધેલા ભેગા ભાઈ મારા પગમ નહીં અડી કે પીધેલા છે આજે. હેડ તું હેડ, હેડ છોકરા, ઝઘડો રે રે હેડ.
બંકા બાપુ આવો.
ના ભાઈ, ના ના ભાઈ, બકરી શો ખાધી હતી? બકરી શો લઈ ગયો? હવે મારે નહીં કોઈ કરું. હેડ, બકરી શો લીધી હતી?
બકરી બતાવું હું.
ના બકરી તું તારા તને આલી બકરી ભાઈ. હેડ તું, હેડ ગોડા, હેડ તું ગોડા, મારા પીટા હેડ તું હેડ ગોડા. છોકરો એની શિખર ના હોઈ જાવ પાચો છે શિખર શું ખાઈને પાચો છે એની માય બાપકા. અરે બાપા, ચો પડ્યો? હેડ હેડ આપણે હેડ.
મઈ ગયો એ તો, મઈ ગયો, મઈ ગયો તો મઈ ગયો, મઈ ગયો બે તો.
હેડ, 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 હેડ. ચો એ તો પડ્યો, ચો પડ્યો.